પોરબંદરના પત્રકારોનું ડેલીગેશન દિલ્હી ખાતે પહોંચ્યું હતું, ત્યારે દિલ્હીમાં ખાસ કરીને આ પત્રકારોની ટીમે એરફોર્સ મ્યુઝિયમની ખાસ મુલાકાત લીધી હતી, જ્યાં ભારતીય એરફોર્સની કામગીરી તેમજ ફાઇટર પ્લેન અને 1971ના યુદ્ધમાં પાકિસ્તાન પાસેથી ઝૂંટવીને લઈ આવેલા હથિયારો પણ નિહાળ્યા હતા.
પોરબંદરથી જે પત્રકારોનું ડેલિગેશન આવ્યું છે દિલ્હી એરફોર્સ મ્યુઝિયમની મુલાકાતે, ખાસ કરીને અહીં જે જોવા જેવી ચીજ વસ્તુઓ છે, આપણી પાછળ જોઈ શકો છો કે ટેન્ક દેખાય છે, જીપ દેખાય છે, બીજી ટેન્ક દેખાય છે, આ જીપો દેખાય છે, એરક્રાફ્ટ એન્જિન દેખાય છે, મેઇન પ્લેન દેખાય છે, કોકપીટ દેખાય છે, રોકેટ છે, મશીન ગન છે, ગ્લોબ ટેન્ક છે. અને એની જે ખાસિયતની વાત કરીએ તો મહત્વની વાત એ છે કે ભારત માટે 1971નું યુદ્ધ અતિ મહત્વનું યુદ્ધ રહ્યું છે. 90,000 કરતાં વધારે પાકિસ્તાનીઓને બંધક બનાવવામાં આવ્યા હતા 71ના યુદ્ધમાં અને ભારતનો જબરો વિજય થયો હતો આ યુદ્ધ. ખાસ કરીને યુદ્ધના સમયમાં પાકિસ્તાનના જે હથિયારો છે, જે વાહનો છે તે કબજે કરવામાં આવ્યા હતા અને તે લઈ અને ભારતીય આર્મી ભારત પહોંચી હતી, ભારતીય વાયુસેના ભારત પહોંચી હતી. તે ખાસ કરીને મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે. આપણી પાછળ પણ જોઈ શકો છો જે એક પાંખ છે તે ફાઇટર વિમાનની પાંખ છે અને તે અહીં રાખવામાં આવી છે. આવી તો અનેક પ્રકારની જે ચીજ વસ્તુઓ છે જે પાકિસ્તાન પાસેથી ઝૂંટવીને લાવવામાં આવી છે અને આ મ્યુઝિયમમાં આપને જોવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar. પોરબંદરના પત્રકારોની ટીમ દિલ્હી પહોંચી છે. દિલ્હી પાર્લામેન્ટની મુલાકાત, રાષ્ટ્રપતિ ભવનની મુલાકાત, દૂરદર્શન, આકાશવાણી, આ મુલાકાત બાદ એક મહત્વની મુલાકાત પોરબંદરના પત્રકારો લીધી છે, જે એરફોર્સ મ્યુઝિયમ છે. આ એરફોર્સ મ્યુઝિયમમાં જે બીજા વિશ્વયુદ્ધ એટલે કે અંગ્રેજ કાળના સમયથી અત્યાર સુધીમાં જે એરફોર્સમાં ફાઇટર પ્લેનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે તમામ પ્લેનના ઓરિજિનલ મોડલ અહીં છે. અને અમારી સાથે શિવદત્તજી છે, જે આર્મી ઓફિસર છે, તે અમને એટલે કે પોરબંદરના પત્રકારોને તમામ જે પ્લેન છે તેમની માહિતી આપી રહ્યા છે. પોરબંદરના જે મીડિયા કર્મીઓ છે, ખાસ કરીને દિલ્હી આવ્યા છે, મનસુખભાઈ માંડવિયા સેન્ટ્રલ મિનિસ્ટરના આમંત્રણને માન આપી આવ્યા છે. પરંતુ તમામ જગ્યાઓમાંથી સૌથી પોરબંદરના પત્રકારોમાં જે એક્સાઇટમેન્ટ જોવા મળ્યું છે તે એરફોર્સ મ્યુઝિયમની જે મુલાકાત છે તેમાં જોવા મળ્યું છે. વિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.